ગુજરાતના ખેડા અમદાવાદના વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી એક ભયાનક અકસ્માત સર્જાયો છે કે આ અકસ્માતમાં એસિડમાં ટેન્કર અને ઓઇલમાં ભરીને જતી રહેલા અથડાતા ટ્રક અને ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું કે કે ટ્રકના ક્લીનર અને ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ એમ્બ્યુલન્સ દ્વારા નડિયાદ સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે કે મળતી માહિતી મુજબના અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી નડિયાદમાં નજીકમાં અકસ્માત થયો કે અહીં એક્સિડન્ટમાં ટ્રક અને વચ્ચેના અથડામણ થયેલ જેમાંથી વ્યક્તિનું મોત થયું છે કે એક્સિડન્ટ ભરેલો ટ્રક પાછળથી ઓઇલ લઈ જતી ટ્રક સાથે ઓઇલ જેના કારણે ટ્રક અસલ સાથે અટકાતા તેમાંથી ટ્રકની કેબિનની ફસાઈ ગઈ છે. અકસ્માત જણાવ્યું કે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જ્યાં ફાયર બ્રિગેડની ટીમમાંથી ફાયર રેસ્ક્યુ ટેન્કરમાં વાહન સાથે ઘટના સ્થળે પહોંચી હતી. નડિયાદમાં ફાયર વિભાગ ટીમો હાઇડ્રોલિકમાં સ્પીડ કટર મશીન મદદથી ટ્રકમાં ફસાયેલા ડ્રાઈવરમાંથી ક્લીન બહાર કાઢ્યા. તેમજ જો કે આ ટ્રક ચાલકો ઘટના સ્થળે જ મોત અને નીપજ્યું હતું કે જ્યાં પરંતુ ક્લીન ગંભીર રીતે ઘાયલ થવાનું જે વડોદરા અમદાવાદ જતા રહ્યા કે કલાકમાં સુધી ગંભીર એક્સિડન્ટમાંથી પાછળ ટ્રક જોરદાર કરી હતી, જે એક્સિડન્ટમાંથી લઈ લીકેજ હતું કે નડિયાદમાંથી બ્રિગેડની ટીમ ટેન્કર એક્સિડન્ટ પાતળું કરાવવું શરૂ કરી લીકેજમાં અટકાવી કે લગભગ ચાલકની મહેનત બાદ એ ટેન્કરમાંથી એસિડ અને લીકેજ પણ બંધ થયું હતું. Subscribe my channel.